સાથે સાથે સમાન સિવિલ કોડ, એટલે એક દેશની અંદર એક જ કાયદો, દરેક નાગરિકને એક સરખો કાયદો લાગુ પડે એની પણ વ્યવસ્થા કરવાની છે. વન નેશન વન ઇલેક્શન એટલે ચૂંટણી આખા દેશની એક જ સાથે થાય. હવે પછી જે ચૂંટણીઓ થશે એમાં ધારાસભા અને સંસદનું એક દિવસે મતદાન થાય.
14 લોકસભા અમરેલી ચૂંટણી પ્રચારાર્થે વડિયા મુકામે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનના પ્રસંગમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય, રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા સાહેબ, આપણા વિસ્તારના પૂર્વ કેબિનેટ મંત્રી અને વડિયા ગામના બાવકુભાઈ ઉંધાડ સાહેબ તેમજ પટેલ સમાજના પ્રમુખ કેશુ
સૌને ખૂબ ખૂબ અભિનંદન. આજની સભામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આવતી 7 તારીખે ભરતભાઈ સુતરિયાના કમળના નિશાન ઉપર વધારેમાં વધારે મતદાન કરી અને વિજય બનાવો એવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
તેમજ રમાબેન, અમારા યુવા ભાજપના મહામંત્રી અનિરુદ્ધભાઈ તેમજ વડિયાના વડીલો અને મિત્રો, આજ રોજ વિશેષ તો કાંઈ ન કહેવાનું હોય, નેતાઓ આપણને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ખૂબ જ માહિતી આપવાના હોય. ઉજવવાનું હોય તો આપણે કુકા થનગનાટપૂર્વક ઉજવવાની હોય. 7 તારીખે ત્રીજા નંબરનું બટન કચકચાવીને દબાવી અને કુકાવાવ તાલુકા અને વડિયામાંથી વધારેમાં વધારે મત ભાજપને મળે.
દરેક કાર્યકર્તાએ પોતાના બૂથ જીતવાના છે. મિત્રો, આપણે આપણું બૂથ જીતશું તો ઓટોમેટિક જિલ્લો જીતી જશું, ઓટોમેટિક લોકસભા સીટ જીતશું. જીતવામાં કોઈ શંકાને સ્થાન નથી. ભરતભાઈ જંગી બહુમતીથી વિજય થવાના છે, કારણ કે આગામી દિવસોમાં જે 10 વર્ષની અંદર નરેન્દ્રભાઈ કાર્યો અત્યારે કર્યા છે, આગામી 5 વર્ષની અંદર નરેન્દ્રભાઈ દ્વારા જે ઐતિહાસિક નિર્ણયો મિત્રો થવાના છે એના બધા આપણે સાક્ષી બનવાના છીએ. આ ભારત એ સમગ્ર વિશ્વની ત્રીજા નંબર ઉપરની અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યું છે. અત્યારે પાંચમા નંબર ઉપર આપણે આવી ગયા છે મિત્રો. તો ત્રીજા નંબર ઉપર જ્યારે આપણે ભારતની અર્થવ્યવસ્થા બનવાની હોય ત્યારે આગામી 10 વર્ષની અંદર વિદેશના લોકો ભારતના વિઝા લેવા માટે લાઈનમાં ઉભા છે, એનું નામ નરેન્દ્ર મોદી છે મિત્રો. ખબર નહોતી, કારણ કે યુદ્ધના બોમ્બ ધડાકાની અંદર ભારતના નાગરિકને, ભારતના વિદ્યાર્થીને પરત લાવવા માટે ખૂબ મોટી મુસીબત હતી. પણ ભારત દેશની તાકાત મિત્રો શું છે ત્યારે આપણે સમજાણી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે વિદેશ નીતિના સંબંધો છે ત્યારે આપણે ખબર પડી મિત્રો. આપણી તિરંગાની તાકાત શું છે ત્યારે આપણે સમજાણી હતી મિત્રો. એક ફોન યુક્રેનમાં જાય, 6 કલાક સુધી યુદ્ધ વિરામ લઈ લે અને ભારતનો નાગરિક હાથમાં તિરંગો લઈને નીકળે અને યુક્રેનના સૈનિકોના બંદૂકના કોઈ નારસા નીચા કરે તો નામ નરેન્દ્ર મોદી છે. સમાજનો દીકરો છે, અત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ પણ છે. તો જ્યારે પાર્ટી એમને ટિકિટ આપી છે ત્યારે આગામી 7 તારીખે સવારે 7 વાગ્યામાંથી લાઈનમાં ઉભા રહી જાય, આપણો એક પણ મત કે પડ્યો ન રહે.
કાયદાઓ ઘડવા માટે અને જે દેશની સર્વોચ્ચ જે લોકસભા છે એના માટેની ચૂંટણીનું આગામી 7 તારીખે કમળના નિશાન સામેનું બટન દબાવી અને આપણા ભરતભાઈ સુતરિયાને જીતાડવા માટેની અપીલ કરવા માટે આપ સૌને વધારે સમય નહીં હોવાથી એકદમ ટૂંકમાં જ વાત કરવા માંગુ છું. આપ સૌ જાણો છો કે 1995માં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ના આપણા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના ભરતભાઈ સુતરિયાના સમર્થનમાં આજે વડિયાના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત આપણા ધારાસભ્ય કૌશિકભાઈ, વિપુલભાઈ, પરસોત્તમભાઈ, છગનભાઈ, મારા મોટાભાઈ કેશુભાઈ, ગોપાલભાઈ, શૈલેષભાઈ, ભદ્રેશભાઈ, મનોજભાઈ, ગજેન્દ્રભાઈ, સરપંચ મનીષભાઈ, રમાબેન, વસંતભાઈ, અનિરુદ્ધભાઈ, ઉપસ્થિત આપ સૌ. આ ચૂંટણી
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે રીતે ભારતમાં છેલ્લા 10 વર્ષની અંદર જે વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે, વિકાસના કાર્યો ઘણા પરિપૂર્ણ પણ થઈ ગયા છે. નેશનલ હાઈવે હોય, બ્રોડગેજ હોય, એરપોર્ટની વ્યવસ્થા હોય, આ બધા કાર્યો તો કર્યા, પણ દેશના જે મહત્વના પ્રશ્નો હતા એમના પણ કાર્ય પરિપૂર્ણ કરી દીધા છે. અયોધ્યામાં રામ મંદિર હોય, 370ની કલમ હોય, આવી અનેક જે રીતે પાવાગઢનું મંદિર.